इस वक्त गेंदबाजी करने के लिए तैयार हैं। दाहिने हाथ से ओवर the wicket ये गेंद सूर्य कुमार यादव के लिए और सूर्या ने इस बार इस गेंद को कट कर दिया। ऑफ साइड में गेंद गई है स्वीपर कवर के इलाके में, एक रन दौड़कर पूरा किया।
આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ 1 લાખ કરોડ રૂપિયાના શહેરી પડકાર ભંડોળને મંજૂરી આપવા બદલ કેન્દ્રીય મંત્રીમંડળની પ્રશંસા કરી. પ્રધાનમંત્રી આવતીકાલે નવી દિલ્હીમાં ઇન્ડિયા કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ ઇમ્પેક્ટ એક્સપો 2026નું ઉદઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ગુજરાતના ગાંધીનગરમાં દેશની પ્રથમ કેન્દ્રીય બેંક ડિજિટલ ચલણ આધારિત જાહેર વિતરણ વ્યવસ્થા શરૂ કરી. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા બાંગ્લાદેશમાં નવી ચૂંટાયેલી સરકારના શપથવિધિ સમારોહમાં ભાગ લેશે. દેશભરમાં મહાશિવરાત્રિનો તહેવાર ભક્તિ અને આધ્યાત્મિક ઉત્સાહ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. અને આઈસીસી ટી20 ક્રિકેટ વિશ્વકપમાં ગ્રુપ એમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે કોલંબોમાં મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ 1 લાખ કરોડ રૂપિયાના શહેરી પડકાર ભંડોળ યુસીએફને મંજૂરી આપવા બદલ કેન્દ્રીય મંત્રીમંડળની પ્રશંસા કરી છે. એક સોશિયલ મીડિયા સંદેશમાં તેમણે જણાવ્યું કે આ ભંડોળ ઉચ્ચ ગુણવત્તાવાળા શહેરી માળખાગત સુવિધાઓ પ્રદાન કરવા માટે બજાર, નાણાં, ખાનગી ભાગીદારી અને નાગરિક કેન્દ્રિત સુધારાનો ઉપયોગ કરશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે આ પહેલ શહેરોને દેશના આર્થિક વિકાસના મુખ્ય ચાલક બનાવશે. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે આ વર્ષનું કેન્દ્રીય બજેટ ભારતની વિકસિત રાષ્ટ્ર બનવાની આકાંક્ષાને પ્રતિબિંબિત કરે છે. એક સમાચાર એજન્સી સાથેની મુલાકાતમાં શ્રી મોદીએ કહ્યું કે બજેટ હવે નહીં તો ક્યારેય નહીંનો ફરજિયાત નિર્ણય નથી, પરંતુ તૈયારી અને પ્રેરણાથી જન્મેલા આપણે તૈયાર છીએની ક્ષણ છે. વેપાર કરારો પર પ્રધાનમંત્રીએ કહ્યું કે રાજકીય સ્થિરતા અને નીતિગત આગાહીએ રોકાણકારોનો વિશ્વાસ પાછો મેળવ્યો છે. તેમણે કહ્યું કે ઉત્પાદન સેવાઓ અને એમએસએમઈ ક્ષેત્રોની મજબૂતાઈએ ભારતને દ્રઢતા સાથે વેપાર કરારો સુરક્ષિત કરવામાં સક્ષમ બનાવ્યું છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે નવી દિલ્હીમાં ઇન્ડિયા કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ ઇમ્પેક્ટ એક્સપો 2026નું ઉદઘાટન કરશે. ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ 2026ની સાથે આયોજિત 5 દિવસીય એક્સપોમાં કૃત્રિમ બુદ્ધિમત્તાના વ્યવહારુ ઉપયોગો દર્શાવવામાં આવશે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
આ એક્સપોમાં Australia, Japan, Russia, Britain, France, Germany, Italy, Netherland, Switzerland, Serbia, Estonia, Tajikistan અને આફ્રિકા સહિત 13 દેશોના પેવેલિયનમાં એઆઈ ક્ષેત્રમાં વૈશ્વિક સહયોગ દર્શાવવામાં આવશે. એક્સપોમાં 300થી વધુ પ્રદર્શન પેવેલિયન અને લાઈવ પ્રદર્શનો દર્શાવવામાં આવશે. આ કાર્યક્રમ મુખ્ય ત્રણ વિષય વસ્તુ પર આધારિત છે: લોકો, ગ્રહ અને પ્રગતિ. 600થી વધુ સ્ટાર્ટઅપ્સ પણ ભાગ લેશે.
આ કાર્યક્રમ દરમિયાન 500થી વધુ સત્રો યોજાશે, જેમાં વિવિધ ક્ષેત્રોમાં એઆઈની અસર અને ભાવિ સંભાવનાઓ ચર્ચા કરવામાં આવશે. આ કાર્યક્રમમાં 2,50,000થી વધુ મુલાકાતીઓ ભાગ લે તેવી સંભાવના છે. ભારત એઆઈ ઇમ્પેક્ટ સમિટ 2026નો હેતુ આરોગ્ય, કૃષિ અને શાસન ક્ષેત્રોમાં એઆઈના વધુ સારા ઉપયોગને પ્રોત્સાહન આપવાનો છે. દરમિયાન આરોગ્ય સંભાળ, કૃષિ અને શાસન જેવા વિવિધ ક્ષેત્રોમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવા ભારત કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ ઇમ્પેક્ટ સમિટ 2026 આવતીકાલથી નવી દિલ્હીમાં શરૂ થશે. અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
ગૃહમંત્રી amit શાહે દેશના ખેડૂતો પ્રત્યે મોદી સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો છે અને ખાતરી આપી છે કે તમામ આંતરરાષ્ટ્રીય વેપાર કરારોમાં ખેડૂતો, પશુપાલકો અને માછીમારોના હિતોનું રક્ષણ કરવામાં આવશે. શ્રી શાહે આજે ગુજરાતના ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે દેશની પ્રથમ કેન્દ્રીય બેંક ડિજિટલ ચલણ આધારિત જાહેર વિતરણ વ્યવસ્થા શરૂ કર્યા બાદ આ નિવેદન આપ્યું.
यूरोपियन यूनियन के साथ हुए एफटीए और अमेरिकन ट्रेड डील, दोनों समझौते में किसानों को पूर्णतया narendra modi जी ने सुरक्षित किया है। किसी को चिंता करने की जरूरत नहीं। मैं आज फिर से एक बार भारत के मछुआरों को, भारत के पशुपालकों को और भारत के किसानों को आश्वस्त करना चाहता हूं कि कभी भी आपके हितों के साथ समझौता भारतीय जनता पार्टी के नेता narendra modi कर ही नहीं सकते।
આ પ્રસંગે કેન્દ્રીય ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રી પ્રહલાદ જોશીએ જાહેરાત કરી કે આ પહેલ ટૂંક સમયમાં ચંદીગઢ, પુડુચેરી અને દાદરા અને નગર હવેલી જેવા કેન્દ્રશાસિત પ્રદેશોમાં પણ લાગુ કરવામાં આવશે. આ પહેલ સાથે Gujarat Reserve Bank of India દ્વારા અધિકૃત સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સીનો ઉપયોગ કરીને જાહેર વિતરણ વ્યવસ્થા સબસિડી ટ્રાન્સફર કરનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. અમારા સંવાદદાતા અહેવાલ આપે છે કે આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ Ahmedabad, સુરત, આણંદ અને વલસાડના 26,000થી વધુ પરિવારોને તેમના વોલેટમાં ડિજિટલ ટોકન્સ મળશે, જેનો ઉપયોગ તેઓ ક્યુઆર કોડ અથવા ઓટીપી દ્વારા રાશન ખરીદવા માટે કરી શકશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા આ મહિનાની 17મી તારીખે ઢાકામાં બાંગ્લાદેશ રાષ્ટ્રવાદી પક્ષના પ્રમુખ તારીક રહેમાનના નેતૃત્વ હેઠળની નવી ચૂંટાયેલી બાંગ્લાદેશ સરકારના શપથ ગ્રહણ સમારોહમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. એક નિવેદનમાં વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું કે આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં અધ્યક્ષની ભાગીદારી ભારત અને બાંગ્લાદેશના લોકો વચ્ચેની ઊંડી અને અતૂટ મિત્રતાને રેખાંકિત કરે છે.
ઢાકામાં વિદાય લઈ રહેલા કાનૂની સલાહકાર આસિફ નઝરુલે જણાવ્યું હતું કે નવા ચૂંટાયેલા સાંસદોનો શપથવિધિ સમારોહ મંગળવારે સવારે 10 વાગે થશે. એવી અપેક્ષા છે કે એએમએમ નાસિરુદ્દીન શપથ લેવડાવશે. સંસદીય પક્ષ મોડી સવાર સુધીમાં નેતાની પસંદગી કરશે, ત્યારબાદ સરકાર બનાવવાનો ઔપચારિક દાવો કરવામાં આવશે. દેશભરમાં મહાશિવરાત્રિનો તહેવાર આજે ભક્તિ અને આધ્યાત્મિક ઉત્સાહ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. ભગવાન શિવના ભક્તો માટે સૌથી પવિત્ર દિવસ માનવામાં આવે છે. આ દિવસ ઉપવાસ, વિશેષ પ્રાર્થના અને મંદિરોમાં રાતભર પૂજા દ્વારા ઉજવવામાં આવે છે. હજારો ભક્તો શાંતિ અને સમૃદ્ધિ માટે આશીર્વાદ મેળવવા માટે તીર્થ સ્થળોએ સ્નાન કરે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન, પ્રધાનમંત્રી narendra modi, લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા, ગૃહમંત્રી amit shah એ મહાશિવરાત્રિના શુભ અવસર પર લોકોને શુભેચ્છાઓ પાઠવી છે. દરમિયાન ગુજરાતના અનેક શિવ મંદિરોમાં મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી રહી છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરમાં સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ઉત્તરાખંડના કેદારનાથ મંદિરના દરવાજા આ વર્ષે 22 એપ્રિલે ભક્તો માટે ખુલશે. આ જાહેરાત આજે મહાશિવરાત્રિના અવસરે ઉખીમઠના શિયાળુ કેન્દ્ર ઓમકારેશ્વર મંદિરમાં પંચાંગ ગણતરીઓ પછી કરવામાં આવી હતી. આ પ્રસંગે બદ્રીનાથ કેદારનાથ મંદિર સમિતિના પ્રમુખ હેમંત દ્વિવેદીએ ભક્તોને શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમને ચારધામ યાત્રામાં આમંત્રણ આપ્યું હતું. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે જર્મનીમાં મ્યુનિક સુરક્ષા પરિષદના અધ્યક્ષ વુલ્ફગેંગ આઇચિંગર સાથે વાતચીત કરી. સોશિયલ મીડિયા સંદેશમાં ડોક્ટર જયશંકરે જણાવ્યું કે મ્યુનિક સુરક્ષા પરિષદ 2026 વિચારો રજૂ કરવા અને દ્રષ્ટિકોણનું આદાન પ્રદાન કરવાની ઉત્તમ તક પૂરી પાડે છે. ડોક્ટર જયશંકરે આ પરિષદની સાથે સાથે રોમાનિયાના વિદેશમંત્રી ઓઆના સિલ્વિયા તોઇયુ સાથે પણ મુલાકાત કરી. બંને મંત્રીઓએ ભારત રોમાનિયા દ્વિપક્ષીય સંબંધોની સમીક્ષા કરી અને સંભાવનાઓને વધુ સાકાર કરવા સંમતિ દર્શાવી. આઈસીસી ટી20 ક્રિકેટ વિશ્વકપમાં ગ્રુપ એમાં આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે કોલંબોના આર પ્રેમદાસા સ્ટેડિયમ ખાતે મેચ રમાઈ રહી છે. પાકિસ્તાને ટોસ જીતીને બોલિંગ પસંદ કરી છે. છેલ્લા અહેવાલ પ્રમાણે ભારતે 11 ઓવરમાં 2 વિકેટે 97 રન બનાવ્યા છે. બંને ટીમોએ તેમની શરૂઆતની બે મેચ જીતી છે અને દરેકે 4 પોઈન્ટ મેળવ્યા છે, જેને કારણે આજની મેચ સેમીફાઇનલમાં સ્થાન મેળવવા માટે મહત્વપૂર્ણ બની છે. પ્રધાનમંત્રી narendra modiએ આજે સંત સેવાલાલ મહારાજને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સોશિયલ મીડિયા સંદેશમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે સંત સેવાલાલ મહારાજે સત્ય, અહિંસા અને ઉચ્ચ નૈતિક મૂલ્યોનો સંદેશ ફેલાવીને સમાજમાં નવી ચેતના જગાવી. સંત સેવાલાલ મહારાજનું પ્રેરણાદાયી જીવન દેશવાસીઓને માર્ગદર્શન અને પ્રેરણા આપતું રહેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi એ 1 લાખ કરોડ રૂપિયાના શહેરી પડકાર ભંડોળને મંજૂરી આપવા બદલ કેન્દ્રીય મંત્રીમંડળની પ્રશંસા કરી. પ્રધાનમંત્રી આવતીકાલે નવી દિલ્હીમાં ઇન્ડિયા કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ ઇમ્પેક્ટ એક્સપો 2026નું ઉદઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ગુજરાતના ગાંધીનગરમાં દેશની પ્રથમ કેન્દ્રીય બેંક ડિજિટલ ચલણ આધારિત જાહેર વિતરણ વ્યવસ્થા શરૂ કરી. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા બાંગ્લાદેશમાં નવી ચૂંટાયેલી સરકારના શપથવિધિ સમારોહમાં ભાગ લેશે. દેશભરમાં મહાશિવરાત્રીનો તહેવાર ભક્તિ અને આધ્યાત્મિક ઉત્સાહ સાથે ઉજવવામાં આવી રહ્યો છે. અને આઈસીસી ટી20 ક્રિકેટ વિશ્વકપમાં ગ્રુપ એમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે કોલંબોમાં મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
सूर्य कुमार यादव ने एक रन दौड़कर पूरा किया। सूर्या जितनी आसानी से खेल रहे हैं उस्मान तारिक को।